ગોહિલોની.
ગોહિલની વાત બેટા, ગોહિલનો બ્રજ છે ન્યારો અને ગંગા જળ કુળ તમારો.
પવિત્ર. હા હા.
એ ગોહિલનો બ્રજ છે ન્યારો અને ગંગા જળ કુળ તમારો.
હા હા.
મોસારું માં તારે એ જામ જોજી સુણી ધીગાણાની વાત, એ તે જીવન માર ફેંકીને અને આવ્યો આ જૂથમાં ઠેકીને.
સુણવી. હા હા.
આશરે આવ્યો એને ઓયા પીયો નહીં એક સંસલાનો રે શિકાર. એ છત્રીવટ ધર્મ સંભાળ્યો અને ખાડાનો તખેલ સ્વીકાર્યો.
હા હા.
ચારણીને જોડી આ તો સાંકીડે ના વાવણી ટાણું જાય.
હા હા. હા
એ તે દીધે પાડ દે ધરમ સંભાર્યો અને ધોસર લઈ કાંધ પર ધાર્યો.
હા.
પણ અમે જાણ્યું તું જડદાર,
હા હા. હા હા.
અરે આવા નવરંગ મોતી નીપજે, પણ તુને વવરાવત વડવા.
હા હા.
ઓ આ તો દિયા ખોદે પાડ દે, માટે અહીંનું તું સુધારજે બેટા, તું ધરજે ઈશ્વર ધ્યાન.
જો. હા.
સાંભળ પેરમના અરે રાજા, આ દેહું ના તો મોહ નહીં જાજા.
ના રાજા. જાજા.
એ સાંભળ પેરમના ઓ રાજા, અને આ દેહુના મોહ નહીં જાજા.
રાજા. જાજા.
આઠ દિને તા એ ઉજાગર તુને આવવા લાગી તાજુંગ, હાલ રડે આંખ ઘેરાણી અને મને વાલી લાગી કાગની વાણી.
હા. ઊંઘ.
એ જી હાલ રડે આંખ ઘેરાણી, મોન મીઠી લાગી કાગની વાણી.
કાગની વાણી. હા, તે કાગ બાપુ માં વિશેડા લખ્યું છે, મોઢે બોલું માં ત્યાં મને હાજે નાનપણ હાંભળ.
પણ મન તો સાથે નાનપણ હાંભરે, પણ એ મૂળ મટોપની બધી જોને મજા.
હા હા. બધી મજા.
અરે મુને કરવી જ લાગે કાગડા.
લાગે ધમણે શ્વાસ ધમાય.
તેથી છોરોની ચિંતા થાય.
ધમણે શ્વાસ ધમાય અને ઘટડામાં ઘોડા ધમે તો એને છોરુની ચિંતા થાય અને કેમ વિહરીએ કાગડા.
તો અંગે ઘડા તાવ.
હા.
અને ઓલો પુત્ર કદી પૂછે નહીં.
આહા.
પણ એ તો ભાડ્યો ના બીજું જો ને ભાવ.
આહા.
એ તો કદી માતાએ કાગડા.
તે પા મોતે નાડું માંડ્યું ને જમ ઝડાફા ખાય તો એને છોરુની ચિંતા થાય ને કેમ વિહરીએ કાગડા.